Gujarati Editing Studio તમારું સ્વાગત છે. તો આજના આપણે વાત કરવાની છે કે ફોટોશોપમાં તમે કોઈપણ પ્રકારનો લોગો હોય, બેનર હોય, થંબનેલ, પોસ્ટર ડિઝાઇન માટે તમે કોઈપણ પ્રકારની સાઇઝ કેવી રીતે ક્રિએટ કરી શકો છો. પાર્ટ 1માં આપણે વાત કરી હતી કે યુટ્યુબ થંબનેલની સાઇઝ કેવી રીતે ક્રિએટ કરશું અને આપણે આ પાર્ટ 2 છે જેમાં આપણે સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મના જે લોગો હોય, બેનર હોય, સાઇઝ હોય, પોસ્ટ હોય તેની આપણે ડિઝાઇન કેવી રીતે ક્રિએટ કરશું, એટલે સાઇઝ કેવી રીતે ક્રિએટ કરશું તેની વાત કરશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા ન્યૂ ફાઇલ પર ક્લિક કરશું. ન્યૂ ફાઇલ પર જેવું ક્લિક કરશો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમને ખબર છે કે આપણે અહીંયા જે આ સેટિંગ છે, બરાબર, બધું આપણે પાર્ટ 1 વિડીયોમાં બતાડ્યું છે. હવે આપણે એક અહીંયા પહેલાં લખી લઈએ લોગો ડિઝાઇન, બરાબર. તો આપણે આજના વિડીયોમાં લોગો ડિઝાઇનની વાત કરશું 01. તો લોગો ડિઝાઇન કરવા માટે આપણે સિમ્પલી જે સાઇઝ છે, બરાબર, વિથ અને હાઇટ શું રાખશું, તો અહીંયા સિમ્પલ તમારે કંઈ કરવાનું નથી, 10 80. હવે નીચે પણ તમારે સેમ ટુ સેમ અહીંયા 10 80 આ રીતે તમારે ટાઈપિંગ કરવાનું રહેશે. અને રેઝોલ્યુશન તમારે અહીંયાથી 150, લોગો માટે યાદ રાખજો, 150 રેઝોલ્યુશન તમારે રાખવાની રહેશે. હવે જે આપણું સેટિંગ છે, બરાબર, જે આપણે પહેલાં સ્ટાર્ટિંગમાં બતાવ્યું છે તે જ રાખવાનું છે. અને ક્રિએટ પર જેવું ક્લિક કરશું તો તમે જોઈ શકો છો આપણે આ એકદમ લોગો માટે પરફેક્ટ સાઇઝ થઈ ગઈ છે. હવે આ તો એકદમ સાઇઝ થઈ, આની અંદર આપણે લોગો કેવી રીતે બનાવશું? લોગો બનાવવા માટે સિમ્પલ તમારે એક ટૂલ લેવાનું છે, એ આપણે આગળ બતાડશું. હમણાં આપણે આ ટૂલને લઈ અહીંયાથી થોડીક રાઉન્ડ કરી લઈએ, બરાબર, જેથી તમને ખબર પડે કે આ ટૂલનો યુઝ શું છે. તો આ રીતે આપણે જોઈ શકો છો લોગો તમારો કંઈક આ રીતે હશે, બરાબર, જોઈ શકો છો તમારી સ્ક્રીનમાં દેખાતું હશે કે આ રીતે આપણો જે લોગો હોય, બરાબર, તે આ રીતે હોય. તો આની અંદર આપણે કોઈ પણ પ્રકારનો લોગો એડિટિંગ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે લોગોની સાઇઝ બનાવવાની હોય છે. હવે આપણે બીજા નંબરમાં વાત કરશું, ન્યૂ ફાઇલ પર સિલેક્ટ કરશું. હવે આપણે વાત કરીએ કે તમારે ઇન્સ્ટાગ્રામની પોસ્ટ માટે સાઇઝ સિલેક્ટ કેવી રીતે કરવાની છે. ઇન્સ્ટાગ્રામની પોસ્ટ માટે તમને ખબર જ છે, તમે આ લોગોવાળી સાઇઝ પણ ચાલી શકે છે, પણ એના માટે તમારે અહીં કંઈ કરવાની જરૂર નથી. જેવું આપણે સિલેક્ટ કરશું અહીંયા 1000 અને નીચે પણ તમારે સિમ્પલ 1000, જે આપણે ચોરસ પોસ્ટની વાત છે, બરાબર. અને રેઝોલ્યુશનમાં તમારે 150 રાખવાનું છે અને જેવું ગ્રેડ પર ક્લિક કરશો એટલે એકદમ ચોરસ સાઇઝ ફરી જોવા મળશે, જેમાં તમે કોઈ પણ પ્રકારની ઇન્સ્ટાગ્રામની સાઇઝ હોય ત્યાંથી બનાવી શકો છો અને તમારે કોઈ પણ પોસ્ટ ડિઝાઇન કરવી હોય ત્યાંથી કરી શકો છો. હવે આપણે અમુક પોસ્ટો જોઈએ છે કે ઇન્સ્ટાગ્રામની અંદર અમુક જે લોંગ પોસ્ટ હોય છે, થોડીક લોંગ, બરાબર, એ પોસ્ટ આપણે કેવી રીતે ક્રિએટ કરશું. તો લોંગ પોસ્ટ માટે ફરીથી આપણે એક ન્યૂ ફાઇલ સિલેક્ટ કરશું, જે અહીંયા છે, બરાબર. આપણે 1080 ટાઈપિંગ કરવાનું રહેશે અને જે હાઇટ છે, બરાબર, યાદ રાખજો, જે હાઇટ છે ઉપર વિથ છે તે 1080 અને હાઇટ છે તેને આપણે 1350 આ રીતે તમારે રાખવાનું છે, બરાબર. અને તમારે સિમ્પલ જેવું ક્રિએટ ઉપર ક્લિક કરશો તો જોઈ શકો છો એકદમ લોંગ સાઇઝ થઈ ગઈ છે, જે આપણી આ ઇન્સ્ટાગ્રામની પોસ્ટ સાઇઝ છે. યાદ રાખજો, આ ઇન્સ્ટાગ્રામની જે આપણે પોસ્ટ હોય છે, બરાબર, ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ પ્રકારની પોસ્ટ તમારે કરવાની હોય તો આ સાઇઝને સિલેક્ટ કરી અને તમે ઇન્સ્ટાગ્રામની કોઈ પણ પ્રકારની પોસ્ટને એડિટિંગ કરી શકો છો. હવે ફરીથી આપણે હોમ પેજ પર આવશું. હવે કઈ સાઇઝ રહી, તો આપણે અમુક બેનર હોય કે કોઈ ડિઝાઇન હોય, બરાબર, તો તમે તમારે તે કરી શકો છો. પણ હું તમને એ બતાડું કે જે આપણે ઇન્સ્ટાગ્રામની રીલ હોય તે સાઇઝ કઈ છે. ઇન્સ્ટાગ્રામની રીલ સાઇઝ પણ એ જ છે, આપણે 1080 અને 1920, 1080 1920 તમે સિલેક્ટ કરી ક્રિએટ પર ક્લિક કરશો તો આ આપણી ઇન્સ્ટાગ્રામની રીલ સાઇઝનું બેનર તમારે બનાવવું હોય તો આ રીતે ઇન્સ્ટાગ્રામની રીલ સાઇઝનું બેનર તમે બનાવી શકો છો. બાકી હવે વાત કરીએ કે દુકાનની અંદર કોઈ બેનર પોસ્ટર બનાવવું હોય તો એના માટે કઈ સાઇઝ હોય, તો એના માટે સિમ્પલી તમારે અહીંયા જોઈ શકો છો આ રીતે આપણે હવે એના પર આધાર છે કે તમારે દુકાનની પોસ્ટ કેવી રીતે બનાવવાની છે, બરાબર. તો અહીંયા હું 1000 હાઇટ અને અહીંયાથી આપણે 3000ની વિથ કરશું અને જેવું સિલેક્ટ કરશું આ 1/3નું પોસ્ટર બનશે, બરાબર. જો આ 1/3નું પોસ્ટર બનશે આ રીતે તમે તમારા સ્ક્રીન પર દેખી લો 1/3નું પોસ્ટર, જે આપણે દુકાનની ઉપર તમે કોઈ પણ પ્રકારનું બેનર પોસ્ટર જોયું, તમને સ્ક્રીન પર પણ બતાડીશ કે આ રીતે હોય છે, બરાબર. તો આ રીતે તમે કોઈ પણ પ્રકારનું સ્ટોર માટે પણ આ રીતે ડિઝાઇન કરી શકો છો, બરાબર. તો આ રીતે તમે કોઈ પણ પ્રકારના સોશિયલ મીડિયાની અંદર સાઇઝ ક્રિએટ કરી શકો છો. હવે તમે વિચારતા હશો કે અહીંયા તમે આ જે બરાબર અમુક જે સેટિંગ છે, બરાબર, જે આ સેટિંગ શું છે, તો આ સેટિંગને આપણે પાર્ટ 1 વિડીયોમાં વાત કરી છે, બરાબર. તમારે જો પાર્ટ 1 વિડીયો તમે ના જોયો હોય તો આ બધા જ સેટિંગની આપણે પાર્ટ 1માં વાત કરી છે કે તમે આ કેવી રીતે પરફેક્ટ સેટ કરશો, સેટઅપ કરશો. હવે તમે એવું વિચારતા હશો આ તો માત્ર અમુક અમુક જગ્યાએ પોસ્ટ થઈ, બરાબર. જો વધારે આપણે અમુક ડીપ જઈએ તો ફેસબુક માટે કે પછી ટેલિગ્રામ માટે, લિંક્ડઇન માટે, પિન્ટરેસ્ટ માટે, તો એના માટે શું કરશું? તો એના માટે ટેન્શન ના લો, હું તમારી સ્ક્રીન પર અહીંયા જોઈ શકો છો અમુક જે ફોટા છે, બરાબર, તે અહીંયા મૂકી દઈશ કે કોની સાઇઝમાં કેટલું પ્રમાણે સેટ થાય છે, બરાબર. તો તમે જો આ બધા ફોટા જોઈ લેશો કે ઇન્સ્ટાગ્રામ એટલે કે ઇન્સ્ટાગ્રામની પોસ્ટ કે સાઇઝ કેવી રીતે સેટ કરશો, જે લોગો હોય કે પછી બેનર હોય, રીલ હોય, શોર્ટ વિડીયો હોય, પોસ્ટ હોય, લોંગ પોસ્ટ હોય, બરાબર. તો એ નહીં આપણે અહીંયાથી તમે જોઈ શકો ફોટો મેં મૂકી દીધું છે, આ રીતે તમે ફોટો જોઈ લેજો. એ રીતે ફેસબુકનો ફોટો પણ મૂક્યો છે, લિંક્ડઇનનો ફોટો પણ મૂક્યો છે, પિન્ટરેસ્ટનો ફોટો પણ મૂકેલો છે. તો આ રીતે તમે જોઈ લેજો. યુટ્યુબનો પોસ્ટ પણ હું અહીંયા મૂકી દઈશ. તો તમે આ રીતે બધી જ પ્રકારની સોશિયલ મીડિયાની જે સાઇઝ હોય તે સિલેક્ટ કરી શકો છો. અને લાસ્ટમાં હું વોટ્સએપ માટે પણ તમને આ સાઇઝ આપી દઉં છું, બરાબર. તો આ હતું આપણું ફોટોશોપમાં સાઇઝને કેવી રીતે ક્રિએટ કરવી. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફોટોશોપને અંદર બેઝિકથી, એટલે હવે આપણે સ્ટાર્ટ તો કરી દીધું છે, બરાબર. જેમ કે આપણે ન્યૂ ફાઇલ પર સિલેક્ટ કરશું, અહીંયા યુટ્યુબની સાઇઝ આપણે સિલેક્ટ કરી લઈએ, બરાબર. યુટ્યુબ સાઇઝ આપણે સિલેક્ટ કરી લઈશું અહીંયાથી કોઈ પણ રીતે. તો યુટ્યુબ થંબનેલ સાઇઝ આપણે સિલેક્ટ કરશું અને ક્રિએટ પર ક્લિક કરશું. હવે આપણે અહીંયાથી જે નેક્સ્ટ વિડીયો આવશે એ આપણે હવે અહીંયા ટૂલ બાર છે, પછી જે મેન્યુ બાર છે અને એવું બધું આપણે જે ટૂલ્સ યુઝ કરશું, બરાબર. અને ટૂલ્સ કેવી રીતે યુઝ કરવા તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી આપણી ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો અને વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો. તમારો કોઈ મિત્ર ફોટોશોપ શીખવા માંગતો હોય તેને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.